હાલો સ્ટુડન્ટ્સ, આપણે શેર બાયબેકનું પ્રકરણ શીખી રહ્યા છે. તો આ વિડીયોમાં આપણે શેર બાયબેકને લગતો એક પ્રશ્ન શીખીશું. આ પ્રશ્ન વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી એક્ઝામમાં એમકોમમાં 2021માં પૂછાયેલો છે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર 31 માર્ચ 2019ના રોજનું સમીર લિમિટેડનું પાકું સરવૈયું નીચે મુજબ છે. જો સમીર લિમિટેડનું પાકું સરવૈયું આપેલું છે, ત્યારબાદ પાકા સરવૈયા નીચે થોડી વધારાની માહિતી આપી છે કે કંપની કાયદા અનુસાર મહત્તમ ઇક્વિટી શેર શેર દીઠ 20 રૂપિયા લેખે બાયબેક કરવા માંગે છે. ઉપરની માહિતી પરથી કાયદા મુજબ મહત્તમ બાયબેક શેરની સંખ્યા ગણવાની છે. જરૂરી આમનોંધ લખો અને નવું પાકું સરવૈયું તૈયાર કરો. હવે અગત્યની વાત એ છે વિદ્યાર્થી મિત્રો કે કંપની કેટલા ઇક્વિટી શેર બાયબેક કરશે એ નથી આપ્યું, પણ પ્રશ્નમાં શું સૂચના આપી છે? મહત્તમ ઇક્વિટી શેર કંપની બાયબેક કરશે. મહત્તમ એટલે મેક્સિમમ કેટલા, વધારેમાં વધારે કંપની કેટલા શેર બાયબેક કરે એ આપણે શોધી નાખવું પડશે, બરાબર? તો એના માટે જે નિયમ છે એ નિયમ પ્રમાણે આપણે ગણતરી કરીએ. સૌપ્રથમ તો આ પ્રશ્નમાં ઇક્વિટી શેરની સંખ્યા નથી આપી. જુઓ, પાકા સરવૈયામાં તમે નજર નાખશો તો જણાશે કે ભરપાઈ ઇક્વિટી શેર મૂડી 1 કરોડ 28 લાખ રૂપિયાની છે. એક શેર 10 રૂપિયાનો છે મૂળ કિંમત, એના પર 8 રૂપિયા જ ભરાયેલા છે. આટલી માહિતી છે. આના પરથી આપણે ઇક્વિટી શેરની સંખ્યા શોધીશું. તો ઇક્વિટી શેરની સંખ્યા શોધવા માટે શું કરવાનું? જે ઇક્વિટી શેર મૂડીની રકમ છે ભરાયેલી 1 કરોડ 28 લાખ, એને એક શેર પર કેટલા રૂપિયા ભરાયેલા છે એના વડે ભાગી નાખવાનું. શેરની મૂળ કિંમત 10 રૂપિયા છે, પણ 8 રૂપિયા જ ભરાયેલા છે, એટલે આને 8 વડે ભાગીશું તો ઇક્વિટી શેરની સંખ્યા મળશે તમને 1 કરોડ 28 લાખ ભાગ્યા 8 કરીશું તો 16 લાખ શેર થશે, બરાબર? આટલા ઇક્વિટી શેર છે કંપની પાસે. હવે આ 16 લાખ શેરમાંથી કંપની કેટલા શેર બાયબેક કરશે એ આપણે ગણવું પડશે, બરાબર? તો એના માટે નિયમ છે, 3 સ્ટેપ આવે છે. 3 સ્ટેપની ગણતરી કરીને ત્રણમાંથી જે સૌથી ઓછી રકમ આવે, બરાબર, એટલા રકમના શેર કંપનીએ બાયબેક કરવાના હોય છે. તો એ 3 સ્ટેપની વાત કરીએ. પ્રથમ સ્ટેપ છે શેર મૂડી વત્તા મુક્ત અનામતોના 25%. એટલે શું કરવાનું છે? આપણે શેર મૂડી અને મુક્ત અનામતના 25% શોધવાના છે. હવે આમ તો શેર મૂડી આમાં 1 કરોડ 28 લાખ જ આપી છે, પણ એ અધૂરા ભરાયેલા પ્રમાણે છે. જ્યારે અત્યારે આપણે જે શેર મૂડી શોધી, બરાબર, ઇક્વિટી શેરની સંખ્યા શોધી કેટલી હતી? 16 લાખ. 16 લાખ શેરના જો એક શેરના 10 રૂપિયા પ્રમાણે જો કરીએ, બરાબર, તો 16 લાખ શેર ગુણ્યા 10 રૂપિયા પ્રમાણે તમે કરો તો કેટલા થશે? 1 કરોડ 60 લાખ રૂપિયા થાય શેર મૂડી, બરાબર? શેર મૂડી કેટલી થશે? 1 કરોડ 60 લાખ. તો જુઓ, 16 લાખ શેર ગુણ્યા 10 રૂપિયા એટલે 1 કરોડ 60 લાખ, બરાબર? પ્લસ મુક્ત અનામતોના 25%. કંપની પાસે કેટલી મુક્ત અનામતો છે? તો પાકા સરવૈયામાં જુઓ, મુક્ત અનામતોમાં કઈ કઈ છે? જામીનગીરી પ્રીમિયમ, સામાન્ય અનામત અને નફા નુકસાન ખાતું.
જામીનગીરી પ્રીમિયમમાં 40 લાખ છે, સામાન્ય અનામતમાં 20 લાખ છે અને નફા નુકસાન ખાતામાં 1 કરોડ છે. એટલે આ ત્રણનો સરવાળો 1 કરોડ 60 લાખ થાય, બરાબર? તો શેર મૂડી 1 કરોડ 60 લાખ, મુક્ત અનામતો 1 કરોડ 60 લાખ, આ બંનેનો સરવાળો થાય 3 કરોડ 20 લાખ. એના કેટલા ટકા કરવાના છે? 25%, બરાબર? તો શેર મૂડી વત્તા મુક્ત અનામતો એટલે કે 3 કરોડ 20 લાખના 25%, આમ કરીએ તો આવે તમારો જવાબ 80 લાખ રૂપિયા. પહેલું સ્ટેપ થયું, બરાબર? શેર મૂડી અને મુક્ત અનામતોના 25% પ્રમાણે 80 લાખ રૂપિયા આવે. બીજું સ્ટેપ છે વર્તમાન ઇક્વિટી શેરની સંખ્યાના 25%. વર્તમાન ઇક્વિટી શેર જેટલા હોય એના 25%. ઇક્વિટી શેર કેટલા છે? 16 લાખ. આપણે સંખ્યા શોધી તો 16 લાખના 25%. તો 16 લાખ શેર ગુણ્યા 25% એટલે કેટલા થાય? 4 લાખ શેર. તો 4 લાખ શેર અને એક શેર કેટલા રૂપિયામાં બાયબેક કરવાનો છે? બાયબેકની કિંમત કેટલા રૂપિયા છે? પ્રશ્નમાં સૂચના આપી છે કંપની 20 રૂપિયા પ્રમાણે બાયબેક કરવા માગે છે, બરાબર? તો 4 લાખ શેર ગુણ્યા 20 રૂપિયા, બાયબેકની ઓફર કિંમત 20 રૂપિયા છે. તો 4 લાખ શેર ગુણ્યા 20 રૂપિયા પ્રમાણે કરો તો બીજા સ્ટેપનો જવાબ આવ્યો 80 લાખ રૂપિયા. ત્રીજું સ્ટેપ, શેર મૂડી વત્તા મુક્ત અનામતો ઓછા 1/2 બિન ચાલુ દેવા. શેર મૂડી વત્તા મુક્ત અનામતો એટલે કે શેર મૂડી અને મુક્ત અનામતોનો સરવાળો કરવાનો છે અને બિન ચાલુ દેવાનો અડધું કરવાનું છે, 1/2. તો આપણે ઉપર જોઈ ગયા, જુઓ શેર મૂડી અને મુક્ત અનામતો, આનો સરવાળો કેટલો હતો? 3 કરોડ 20 લાખ. તો એ લખીશું 3 કરોડ 20 લાખ ઓછા 1/2 બિન ચાલુ દેવા. પ્રશ્નમાં જુઓ પાકા શ્રેયમાં બિન ચાલુ દેવા કયા કયા આપેલા છે, તો મૂડી દેવામાં નજર નાખો. બિન ચાલુ દેવા, બિન ચાલુ દેવામાં જુઓ બેંક લોન આપી છે અને ડિબેન્ચર આપ્યા છે, બરાબર? 40 અને 40 80 લાખ આપ્યા છે, તો 80 લાખ રૂપિયા લખીશું, બરાબર? એના 1/2 લેવાના છે, 1/2 એટલે અડધા, કેટલા? 40 લાખ. તો 3 કરોડ 20 લાખમાંથી 40 લાખ બાદ કરીએ તો 2 કરોડ 80 લાખ રૂપિયા આપણા ત્રીજા સ્ટેપનો જવાબ થશે. નિયમ શું છે? સ્ટેપ 1, 2 અને 3, આ ત્રણમાંથી જે રકમ સૌથી ઓછી હોય તે બાયબેકની કિંમત ગણાશે. ત્રણમાંથી સૌથી ઓછી રકમ કઈ છે? 80 લાખ, 80 લાખ અને 2 કરોડ 80 લાખ. તો 80 લાખ રૂપિયા ઓછી રકમ છે. તો ત્રણ સ્ટેપમાંથી ઓછી રકમ 80 લાખ રૂપિયા બાયબેકની કિંમત ગણાશે, બરાબર? આ તો રકમ આવી. હવે 80 લાખ પ્રમાણે બાયબેક શેરની સંખ્યા કેટલી છે, તો એ સંખ્યા શોધવી પડશે. તો જુઓ 80 લાખ ભાગ્યા 20, કેમ 20? કંપની એક શેર કેટલા રૂપિયા બાયબેક કરે છે? 20 રૂપિયા પ્રમાણે. તો 80 લાખ ભાગ્યા 20 એટલે બાયબેક શેરની કિંમત, અરે સોરી, સંખ્યા કેટલી આવશે? 4 લાખ. કંપની 4 લાખ શેર બાયબેક કરશે, બરાબર? તો આ આપણને જવાબ મળી ગયો બાયબેક શેરની સંખ્યાનો. આના પરથી હવે આપણે આગળની ગણતરીઓ કરવાની છે.
ચાલો, 4 લાખ શેર બાયબેક કરવાના છે, બરાબર? તો જુઓ, બાયબેકની મૂળ કિંમત 4 લાખ શેર ગુણ્યા મૂળ કિંમત 10 રૂપિયા, તો 4 લાખ ગુણ્યા 10 એટલે 40 લાખ રૂપિયા થશે, બરાબર? હવે 10 રૂપિયા મૂળ કિંમત છે, પણ કંપની કેટલા રૂપિયાના ભાવે બાયબેક કરે? 20 રૂપિયા પ્રમાણે, એટલે 10 રૂપિયા કંપની વધારે ચૂકવે, એ શું કહેવાશે? પ્રીમિયમ. તો 4 લાખ શેર પર 10 રૂપિયા બાયબેકનું પ્રીમિયમ કહેવાશે. તો 4 લાખના 10 રૂપિયા એટલે 40 લાખ રૂપિયા પ્રીમિયમ થશે. તો બાયબેકની મૂળ કિંમત 10 રૂપિયા, પ્રીમિયમ 10 રૂપિયા, આ બંને થઈને કુલ કિંમત થશે 20 રૂપિયા. તો 4 લાખ શેર ગુણ્યા 20 રૂપિયા એટલે તમારો જવાબ આવશે 80 લાખ રૂપિયા. અથવા આ બંનેનો સરવાળો કરો, 40 લાખ 40 લાખ, મૂળ કિંમત અને પ્રીમિયમ, એટલે બાયબેકની કુલ કિંમત થશે 80 લાખ રૂપિયા. હવે આ નાણાંની સગવડ કરવાની છે કે આ કંપની આ 80 લાખ રૂપિયા ક્યાંથી લાવશે? તો સૌપ્રથમ પ્રીમિયમની સગવડ કરવાની. 40 લાખ રૂપિયા બાયબેકનું પ્રીમિયમ છે. તો સૌપ્રથમ પાકા શ્રેયમાં જોવાનું, મૂડી દેવા બાજુ જામીનગીરી પ્રીમિયમ છે, તો યસ, અહીં જુઓ, જામીનગીરી પ્રીમિયમમાં 40 લાખ રૂપિયા છે અને આપણને જરૂર પણ કેટલાની છે? 40 લાખની. તો 40 લાખ રૂપિયા આપણે જામીનગીરી પ્રીમિયમમાંથી લઈ લઈશું. ત્યારબાદ મૂળ કિંમત જે 40 લાખ રૂપિયા છે એની વાત કરીએ કે આ નાણાં ક્યાંથી લાવશું? તો એ કંપની કોઈ નવા શેર તો બહાર પાડતી નથી, એટલે અનામતોમાંથી જ લેવા પડશે. તો જુઓ, પ્રશ્નમાં સામાન્ય અનામતમાં 20 લાખ છે, તો સૌપ્રથમ આપણે સામાન્ય અનામતમાંથી 20 લાખ રૂપિયા લઈ લઈશું. કુલ જરૂર છે 40 લાખની, બરાબર? 20 લાખ થઈ ગયા, તો બાકીના 20 લાખ રૂપિયા હજુ બીજા જોઈશે. તો નફા નુકસાન ખાતામાં 1 કરોડ રૂપિયા છે, બરાબર? આપણને જરૂર છે 20 લાખની, તો 20 લાખ રૂપિયા નફા નુકસાનમાંથી લઈ લઈશું. આ રીતે 40 લાખ રૂપિયા આપણને મળી ગયા, જે નફામાંથી લાયા છે. સામાન્ય અનામતમાંથી 20 લાખ, નફા નુકસાન ખાતામાંથી 20 લાખ, આ રીતે 40 લાખ રૂપિયા આપણે મૂડી પરત અનામત ખાતે લઈ જઈશું, બરાબર? ચાલો, હવે પ્રશ્નમાં આપણને આમ નોંધ લખવા કહી છે, તો આમ નોંધ ઉપર જઈશું. તો આ પ્રશ્નમાં જે ઇક્વિટી શેર આપેલા હતા અધૂરા ભરાયેલા આપેલા હતા અને કંપની ધારાની જોગવાઈ પ્રમાણે જો શેર અધૂરા ભરાયેલા હોય તો સૌપ્રથમ એને પૂરા ભરાયેલા બનાવવા પડે, એટલે કે શેર પર બાકી હપ્તો મંગાવવો પડે. તો અહીં 4 લાખ જે શેર છે, સોરી 16 લાખ કુલ, એ 16 લાખ શેર પર 8 જ રૂપિયા ભરાયેલા છે, એટલે કે 2 રૂપિયાનો હપ્તો બાકી છે, બરાબર? તો 16 લાખ શેર પર 2 રૂપિયા પ્રમાણે હપ્તો 32 લાખ રૂપિયા મંગાવવો પડશે. તો પ્રથમ બે આમનોંધ એની થશે. જુઓ, ઇક્વિટી શેર છેલ્લા હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે 32 લાખ રૂપિયા, બરાબર? કંપનીએ હપ્તાના નાણાં મંગાવ્યા. બીજી આમનોંધમાં એ નાણાં મળશે, એટલે બેંક ખાતે ઉધાર 32 લાખ, તે ઇક્વિટી શેર છેલ્લા હપ્તા ખાતે 32 લાખ.
ત્યારબાદ ત્રીજી આમનોંધ, હવે કંપની શેર બાયબેક કરવાનું નક્કી કરશે, બરાબર? તો આપણે જોયું બાયબેકની કિંમત 40 લાખ, પ્રીમિયમ 40 લાખ, એટલે કુલ 80 લાખ છે, બરાબર? તો જુઓ, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 40 લાખ, ઇક્વિટી શેર બાયબેક પ્રીમિયમ ખાતે ઉધાર 40 લાખ, તે ઇક્વિટી શેર હોલ્ડરો ખાતે 80 લાખ, બરાબર? કંપનીએ બાયબેક કરવાનું નક્કી કર્યું એની આમનોંધ થશે. ત્યારબાદ બાયબેકનું પ્રીમિયમ માંડી વાળવાનું છે, તો આપણે કયા સાધનમાંથી માંડી વાળ્યું ગણતરીમાં જુઓ, જામીનગીરી પ્રીમિયમમાંથી, બરાબર? તો તમારી આમનોંધ થશે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર, તે શેર બાયબેક પ્રીમિયમ ખાતે 40 લાખ, બરાબર? ત્યારબાદ 40 લાખ રૂપિયા જે બાયબેકની મૂળ કિંમત છે એ આપણે નફામાંથી મૂડી પરત અનામત ખાતે લઈ જવાનું છે. તો જુઓ ગણતરીમાં સામાન્ય અનામતમાંથી 20 લાખ, નફા નુકસાન ખાતામાંથી 20 લાખ. તો જુઓ, સામાન્ય અનામત ખાતે ઉધાર 20 લાખ, નફા નુકસાન ખાતે ઉધાર 20 લાખ, તે મૂડી પરત અનામત ખાતે 40 લાખ. અને છેલ્લે શેર હોલ્ડરોને બાયબેકના નાણાં ચૂકવી આપવાના કેટલા? કુલ 80 લાખ રૂપિયા. તો ઇક્વિટી શેર હોલ્ડરો ખાતે ઉધાર 80 લાખ, તે બેંક ખાતે 80 લાખ, બરાબર? તો આ રીતે બાયબેક અંગેની આમનોંધો પણ થશે. ત્યારબાદ આપણે પાકું સરવૈયું તૈયાર કરવાનું છે, તો પાકા સરવૈયા ઉપર જઈએ. તો પાકું સરવૈયું કઈ રીતે તૈયાર કરીશું? જૂનું પાકું સરવૈયું જોતા જવાનું છે અને એમાં જ્યાં જ્યાં ચેન્જ થયો હોય સુધારા વધારા, એ પ્રમાણે સુધારા વધારા કરતા જઈશું, એટલે નવું પાકું સરવૈયું આપોઆપ તૈયાર થતું જશે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર લેફ્ટ સાઈડમાં પ્રશ્નમાં આપેલું પાકું સરવૈયું છે અને રાઈટ સાઈડ પર આપણે જે નવું બનાવી રહ્યા છે એ છે. સૌપ્રથમ ઇક્વિટી શેરની વાત કરીએ, બરાબર? તો 1,20,000 ઇક્વિટી શેર છે, આપણે ગણતરી કરીને શોધી નાખી હતી શેરની સંખ્યા, બરાબર? એક શેર કેટલા રૂપિયાનો છે? 10 રૂપિયાનો. આમ તો ઇક્વિટી શેરની સંખ્યા જે હતી એ વધારે હતી. ઇક્વિટી શેરની સંખ્યા હતી આપણે ગણતરી કરીને શોધી હતી, જુઓ કેટલી હતી? 16 લાખ, બરાબર? 16 લાખ શેર હતા. 16 લાખમાંથી કંપનીએ 4 લાખ શેર બાયબેક કરેલા છે. જુઓ છે ને, 4 લાખ શેર બાયબેક કર્યા છે, તો 16 લાખમાંથી 4 લાખ શેર ઓછા થઈ જશે, બરાબર? એટલે કંપની પાસે ફક્ત 12 લાખ શેર જ રહેશે. જુઓ, તો 12 લાખ શેર દરેક રૂપિયા 10નો, અને આ રીતે રકમ થશે 1 કરોડ 20 લાખ. ત્યારબાદ અનામત અને વધારો. તો પ્રશ્નમાં જુઓ, અનામત અને વધારામાં સૌપ્રથમ જામીનગીરી પ્રીમિયમ આપ્યું છે 40 લાખ રૂપિયા. હવે આ જામીનગીરી પ્રીમિયમ જે છે આપણે બાયબેકનું પ્રીમિયમ સામે માંડી વાળ્યું છે, બરાબર? એટલે જામીનગીરી પ્રીમિયમનો ઉપયોગ થઈ ગયો છે એટલે આપણે એ લખીશું નહીં. ત્યારબાદ સામાન્ય અનામત 20 લાખ રૂપિયા. તો સામાન્ય અનામતમાંથી પણ આપણે 20 લાખ રૂપિયા જે હતા એ લઈ લીધા છે, એટલે એ પણ લખીશું નહીં.
નફા નુકસાન ખાતામાં 1 કરોડ રૂપિયાની બાકી હતી. 1 કરોડમાંથી આપણે ફક્ત કેટલા લીધા છે? 20 લાખ જ લીધા છે. તો 1 કરોડમાંથી 20 લાખ માઇનસ કરો તો નફા નુકસાન ખાતાના 80 લાખ રૂપિયા અહીં બતાવાશે, બરાબર. ત્યારબાદ મૂડી પરત અનામત ખાતું. આપણે આ જે રકમ છે કુલ 20 લાખ અને 20 લાખ 40 લાખ રૂપિયા મૂડી પરત અનામત ખાતે લઈ ગયેલા, બરાબર. તો મૂડી પરત અનામત ખાતે 40 લાખ બતાવીશું. તો આ રીતે 80 લાખ નફા નુકસાન ખાતું, મૂડી પરત અનામત 40 લાખ, આમ થઈને 1 કરોડ 20 લાખ રૂપિયા આપણે અનામત અને વધારો બતાવીશું, બરાબર. તો શેર મૂડી થઈ ગયું, અનામત અને વધારો થઈ ગયું. ત્યારબાદ જુઓ બિન ચાલુ દેવા, એની અંદર લાંબા ગાળાના ઉછીના નાણાંમાં ડિબેન્ચર હતા 40 લાખ રૂપિયાના, બરાબર. ડિબેન્ચરમાં કોઈ ચેન્જ નથી એટલે એમને એમ લખી દઈશું. બેંક લોન 40 લાખ, એમાં પણ કોઈ ચેન્જ નથી, એમને એમ લખી દઈશું. એટલે લાંબા ગાળાના ઉછીના નાણાં 40 અને 40 80 લાખ રૂપિયા આપણે બતાવીશું. ત્યારબાદ ચાલુ દેવામાં વેપારી દેવા, લેણદારો 30 લાખ, કોઈ ચેન્જ નથી. દેવી હુંડી 30 લાખ, એમાં પણ કોઈ ચેન્જ નથી એટલે એમને એમ લખી દઈશું. આ રીતે મૂડી દેવા બાજુનો સરવાળો જે છે 3 કરોડ 80 લાખ રૂપિયા થશે. ત્યારબાદ મિલકતો બાજુ જઈએ તો જુઓ મિલકતો, સૌપ્રથમ બિનચાલુ મિલકતોમાં દ્રશ્ય મિલકતો, જમીન મકાન 60 લાખ, એમાં કોઈ ફેરફાર નથી. પ્લાન્ટ યંત્રો 60 લાખ, કોઈ ફેરફાર નથી. ફર્નિચર 44 લાખ, એમાં પણ કોઈ ફેરફાર નથી, એમના એમ લખી દઈશું, બરાબર. બિન ચાલુ રોકાણો, એમાં પણ કોઈ ચેન્જ નથી, એમના એમ લખાઈ જશે 30 લાખ રૂપિયા. ત્યારબાદ ચાલુ મિલકતો, સૌપ્રથમ છે માલ સામગ્રીનો સ્ટોક 40 લાખ, એમાં પણ કોઈ ચેન્જ નથી, બરાબર. દેવાદારો 94 લાખ રૂપિયા. ચાલો, તો દેવાદારો જે છે એ 94 લાખ છે, એમાં પણ કોઈ ફેરફાર નથી, એટલે દેવાદારોમાં પણ આપણે લખીશું 94 લાખ રૂપિયા. ચાલો, ત્યારબાદ લેણી હુંડી, લેણી હુંડીની રકમ 20 લાખ છે, તો લેણી હુંડી લખી દઈશું 20 લાખ. ત્યારબાદ રોકડ સિલક 80 લાખ આપી છે, પણ રોકડ સિલક ચેન્જ થશે, બરાબર. તો રોકડ સિલક જે 80 લાખ આપી છે એમાંથી આપણે થોડો ફેરફાર કરવાનો છે. કઈ રીતે થશે જુઓ, તો શરૂઆતની રોકડ પ્રશ્નમાં આપી છે 80 લાખ, બરાબર. હવે એમાં શું ચેન્જ થયો છે? તો પ્રશ્નમાં કોઈ નવા શેર તો બહાર પાડ્યા નથી, બરાબર. તો કોઈ જગ્યાએ રોકડ આવી હોય તો ઉમેરવાનું અને ગઈ હોય તો માઇનસ કરવાનું છે, બરાબર. તો આપણે જે બાયબેક કર્યું છે એ બાયબેકની કિંમત આમાંથી ઓછી થઈ જશે, બરાબર. તો પ્રશ્નમાં જુઓ આપણે જે ગણતરી કરી છે એમાં શરૂઆતની રોકડ 80 લાખ છે, બરાબર. ત્યારબાદ આપણને જે બાકી હપ્તો હતો એના નાણાં મળેલા, આપણે શરૂઆતમાં જ મંગાવેલા, બરાબર. તો બાકી હપ્તાના નાણાં મળશે. કેટલા રૂપિયા બાકી હપ્તાના નાણાં હતા? તો જુઓ, ગણતરીમાં આપણે લખેલું જ છે, 16 લાખ શેર પર 2 રૂપિયા લેખે 32 લાખ રૂપિયા બાકી હપ્તાના નાણાં મળેલા, બરાબર. તો 32 લાખ રૂપિયા નાણાં મળ્યા. એટલે હવે આપણી પાસે રોકડ સિલક કેટલી હશે? 1 કરોડ 12 લાખ, બરાબર. 80 લાખ રૂપિયા શરૂઆતના હતા, હપ્તાના મળ્યા 30 લાખ, 32 લાખ સોરી. ત્યારબાદ આપણે બાયબેકના નાણાં ચૂકવ્યા. તો બાયબેકના નાણાં જે ચૂકવ્યા છે, કેટલા નાણાં બાયબેકના ચૂકવ્યા? તો બાયબેકની જે કુલ કિંમત હતી એ કેટલા રૂપિયા છે? 80 લાખ રૂપિયા આપણે શેર હોલ્ડરોને ચૂકવી દીધી, તો એટલા રૂપિયા ધંધામાંથી ઓછા થાય છે. તો 1 કરોડ 32 લાખમાંથી 80 લાખ ઓછા થઈ ગયા 1 કરોડ 12 લાખમાંથી, તો વધશે કેટલા? 32 લાખ રૂપિયા. આ 32 લાખ રૂપિયા જે છે એ છેવટની રોકડ સિલક કહેવાશે, જે આપણે પાકા શ્રેયમાં બતાવીશું. તો જુઓ, તમારા પાકા શ્રેયમાં છેવટની રોકડ 32 લાખ, બરાબર. અને આ રીતે સરવાળો કરીશું મિલકત બાજુનો, 3 કરોડ 80 લાખ થશે. એટલે મૂડી અને દેવા બાજુનો અને મિલકત લેણા બાજુનો સરવાળો જે છે બંને બાજુનો એ સરખો મળી રહે છે. તો આ તમારી આ રીતે પ્રશ્નમાં આમ નોંધો થાય છે અને ત્યારબાદ આ રીતે પાકું શ્રેય પણ થાય છે.